અમારા બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં 184 ગામ જે જનજાતિ સમાજના આવેલા છે. આ જનજાતિ સમાજમાં અન્ય ધર્મના લોકો કે લોભ લાલચ આપી અને ફોસલાવી ફોલાવી અને ધર્મ પરિવર્તન કરવામાં અને અહીં ક્રિશ્ચન વસ્તી આ વિસ્તારમાં નાતાલ જેવા ક્રમો જાહેરમાં ઉજવણીઓ કરવામાં આવે છે. કાર્યક્રમો અમારા સમાજમાં ધર્મ પરિવર્તન ના થાય અને સમાજ હિન્દુ સંસ્કૃતિના રીત રિવાજો ના તૂટે એને ધ્યાનમાં રાખી અમે એને આજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં જન વિસ્તારમાં 184 છે. ગામ ધર્મ પરિવર્તન માટે લાલચ આવે છે, સમાજને સંસ્કૃતિ તોડવા વસ્તી ધરાવે છે. છતાંય આ વિસ્તારમાં ક્રિશ્ચન દ્વારા નાતાલ જેવા કાર્યક્રમો કરવામાં આવે છે અને કાર્યક્રમો દ્વારા લોકોને લોભ લાલચ આપી અને અત્યારના જે જનજાતિ સમાજમાં જેવા કે આ કાર્યક્રમો કરવાનો ઉદ્દેશ એ લોકોને એવો હોય છે કે આ સમાજના લોકોને બીમારી વખતે દવાખાનામાં જવાની જરૂર હોય છે, પણ આ લોકો એમને એવી રીતે ફોસલાવી અને સમાજને ગેરમાર્ગે દોરી અને એ લોકો કે અમે તમારો માણસ તૈયાર કરશું, આવી રીતે કરી અને દવાના બદલે ધર્મ પરિવર્તન કરાવી અને નાતાલ જેવા કાર્યક્રમો કરાવે છે. તો આ કાર્યક્રમો 25 તારીખના રોજ ના થવા જોઈએ, એના વિરોધમાં અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
તમારું નામ?
હા, જનજાતિ કલ્યાણ આશ્રમ, કાંતિભાઈ બુમડિયા.
બનાસકાંઠાનો જનજાતિ ધરાવતો સૌથી મોટો તાલુકો દાંતા તાલુકો, કે જેમાં 184 ગામડા આ વસ્તીના છે. અહીંયા પાછલા કેટલાક સમયથી જનજાતિ ધરાવતી વસ્તીના ગામડાઓમાં જઈ જઈને ક્રિશ્ચિયન કમ્યુનિટીના લોકો ભોળી આ જનતાને ફોસલાવીને હેલ્પ કરવાના બહાને, રાશન આપવાના બહાને, દવાઓ આપવાના બહાને આ જનતાને ભોળવીને ધર્મ પરિવર્તનનું બહુ મોટું રેકેટ અહીંયા ચાલી રહ્યું છે. તો વિવિધ હિન્દુ સંગઠનના લોકો મળીને આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એની સાથે સાથે અમે તમામ હિન્દુ સંગઠનોના લોકો આજે એ ચીમકી પણ આપીએ છીએ કે જો આ જે ધર્માંતરણ થઈ રહ્યું છે અને આવા તત્વોને વિરુદ્ધ જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો તમામ હિન્દુ સંગઠનના લોકો જાતે આનો ફેસલો લેશે અને આગળની જવાબદારી તમામ જેટલા પણ સરકારી ક્ષેત્રો છે એમની રહેશે. જય શ્રી રામ.
આપનું નામ?
વિશ્વ હિન્દુ પરિષદ ઉપાધ્યક્ષ જસવંતસિંહ સિસોદિયા.
ધર્મ જાગરણ દાંતા તાલુકા સંયોજક.
દાંતા તાલુકામાં 184 આદિવાસીઓના ગામડા છે. ભોળી પબ્લિકને ભોળવી અને ખોટી રીતે ધર્મ પરિવર્તન કરવામાં આવી રહ્યું છે ક્રિશ્ચન લોકો દ્વારા. જો આ અટકાવવામાં નહીં આવે તો ન છૂટકો અમારે આંદોલન કરવું પડશે અને આની પરિસ્થિતિ કોઈ પણ ઉપસ્થિત થશે એના માટે વહીવટ જવાબદાર રહેશે, સરકાર જવાબદાર રહેશે. કોઈ પણ સંજોગોમાં આ નાતાલના તહેવારો ના થવા જોઈએ, ધર્માંતર ના થવું જોઈએ, નકર ધમાલ થશે, મારામારી થશે અને ખૂનામારકી થશે. એની ચેતવણી અમે આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.
તમારું નામ?
મારું નામ બાબુસિંહ એચ ગોહિલ, ધર્મ જાગરણ.